સ્વતંત્ર સેનાનીઓના બલિદાન અને ત્યાગને યાદ કરી પીપલોદના વાય જંકશનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુધીની કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના અધ્યક્ષસ્થાને 2 કિલોમીટરની લાંબી ભવ્ય તિરંગા પદયાત્રા યોજાઈ હતી, જેમાં હજારો સુરતીવાસીઓ ઉપસ્થિત રહ્યા અને સમગ્ર માહોલ તિરંગમય બન્યો હતો. દેશભક્તિના રંગમાં સમગ્ર surat રંગાયું હતું. તિરંગા યાત્રાનો શુભારંભ ગગનભેદી શંખનાદથી કરવામાં આવ્યો હતો. સુરતમાં રવિવારે surat મહાનગરપાલિકા દ્વારા ઇતિહાસની સૌથી મોટી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. રમતગમત, યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ, ગાંધીનગર અને surat મહાનગરપાલિકા દ્વારા આયોજિત તિરંગા પદયાત્રાને તિરંગો લહેરાવી કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ સહિતના મહાનુભાવોએ પ્રસ્થાન કરાવ્યું હતું. આ તિરંગા યાત્રામાં શહેરીજનો સાથે પગપાળા ચાલીને સહભાગી પણ થયા હતા. વાય જંકશનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર ક્રિકેટ સ્ટેડિયમ સુધી 2 કિલોમીટર સુધીના તિરંગા યાત્રામાં હજારો સુરતીઓ તિરંગા યાત્રામાં સહભાગી થયા હતા. સાથોસાથ મંત્રી અને મહાનુભાવો પણ જોડવા પામ્યા હતા અને તિરંગો લહેરાવી શહેરીજનોનું અભિવાદન ઝીલ્યું હતું. surat મહાનગરપાલિકાના ફાયર વિભાગના 250 જવાનોએ 1200 મીટર લાંબો તિરંગો લહેરાવ્યો હતો. તો જળશક્તિ મંત્રી સી આર પાટીલે કહ્યું કે કલ્પના પણ ન કરી શકાય એટલી મોટી સંખ્યામાં સુરતીઓ તિરંગા યાત્રામાં ઉમટ્યા છે. તે સુરતમાં રાષ્ટ્રપ્રેમની ભાવના ઉજાગર થઈ રહી છે. સ્વતંત્રતા અપનાવવા માટે અને વીરોએ પોતાના લોહીની આહુતિ આપી હતી. સ્વતંત્રતાના કારણે ધ્વજ લહેરાવી શકીએ છીએ ત્યારે શહીદો અને તેમની પરિવારજનોને યાદ કરવા જોઈએ. આઝાદી પછી ભારત દેશ કેવો હોય તેની કલ્પનાને સાકાર કરવાનું કાર્ય દેશના વડાપ્રધાન કરી રહ્યા છે. સુરતમાં યોજાયેલી ભવ્ય તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં સુરતીઓ પણ જોડાયા હતા અને સૌથી વધુ સ્કૂલ તથા કોલેજના વિદ્યાર્થીઓ રેલીમાં જોડાયા હતા, જેને લઈને surat શહેર પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.